નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, પ્રવેશોત્સવ સમાપ્ત થઈ ગયો છે. 1 જુલાઈથી નવું શૈક્ષણિક સત્રના નવા શૈક્ષણિક કાર્યો પણ શરૂ થઈ ગયા છે. ત્યારે GCERT ગાંધીનગરથી એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેમાં ધોરણ 2થી 8ના વિદ્યાર્થીઓ માટે વાંચન, લેખન અને ગણન માટેની આયોજન કરવા અંગે પરિપત્ર કરવામાં આવેલો છે. તેને લઈને આજનો વિડીયો છે, તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને જે પરિપત્ર છે, સાથે સાથે તમામ પત્રકો છે તે પણ તમે Download કરી શકશો, તેની તમામ માહિતી મળશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, ગાંધીનગરના પરિપત્ર સાથે જુનાગઢ જિલ્લાના જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દ્વારા પણ આ પરિપત્ર કરીને જાણ કરવામાં આવી છે. તે બંને પરિપત્રો આપણે અહીંયા જોશું. તો સૌપ્રથમ આપણે નિયામક શ્રી GCERT Gandhinagar જે ઓફિશિયલ પરિપત્ર છે તે જોશું. તો તેમાં તમે જોઈ શકો છો કે પરિપત્રમાં કહેવામાં આવ્યું છે કે વિષય ધોરણ 2થી 8માં વિદ્યાર્થીઓના વાંચન, લેખન અને ગણન વિકાસ માટે આયોજન કરવા અંગે ઉપરોક્ત વિષય અને સંદર્ભ અન્વયે જણાવવાનું કે NEP, national education policy 2020માં બાળકોને પાયાના કૌશલ્યો એટલે કે સમજપૂર્વકનું વાંચન, સમજપૂર્વક અને સહેતુક લેખન તેમજ પાયાના ગણનના કૌશલ્યો એટલે કે FLN કૌશલ્યોમાં પારંગત બનાવવા માટે ખૂબ ભાર મૂકવામાં આવ્યો છે. તો તેને લઈને જે 2થી 8ના વિદ્યાર્થીઓ છે, ધોરણ 2થી 8ના વિદ્યાર્થીઓ છે, તેમના માટે વાંચન, લેખન અને ગણન વિકસાવવા માટે નીચેની બાબતો ધ્યાને લઈને સ્થાનિક જરૂરિયાત મુજબનું વાંચન, લેખન, ગણનમાં શિક્ષણ કાર્ય, મૂલ્યાંકન અને મોનિટરિંગ માટેનું યોગ્ય આયોજન તેમજ ફોલોઅપ કાર્ય કરવાનું છે. જેમાં પહેલું કીધું છે કે વર્ગના બાળકો વાંચન, લેખન, ગણનમાં કચાશ ધરાવે છે તે શાળાના શિક્ષકો જ સૌથી સારી રીતે સમજી શકે. આથી તમામ શિક્ષકોએ બાળકોની જરૂરિયાત મુજબ વાંચન, લેખન, ગણન માટે શિક્ષણ કાર્ય કરાવવાનું રહેશે. આ માટે ડાયટ ફેકલ્ટી, BRC, CRC તેમજ BRP નિપુણ દ્વારા શિક્ષકોનું હેન્ડ હોલ્ડિંગ કરીને બાળકોના પાયાના વાંચન, લેખન, ગણનના કૌશલ્ય વિકસાવવામાં સહાયરૂપ બનવાનું રહેશે. 2, ધોરણ 2થી 8ના તમામ શિક્ષકોએ પોતાની શાળાનું પ્રત્યેક બાળક, પ્રત્યેક વર્ગના બાળક જે તે ધોરણ પૈકીની વાંચન, લેખન, ગણનમાં કયા સ્તરે કચાશ ધરાવે છે તેની નોંધ રાખવાની રહેશે. ધોરણ 2થી 8ના તમામ શિક્ષકોએ પોતાના વર્ગના પ્રત્યેક બાળકની વાંચન, લેખન, ગણનમાં રહેલી કચાશ દૂર કરવા માટે વ્યક્તિગત ઉપચારાત્મક શિક્ષણ કાર્ય માટે યોગ્ય આયોજન મુજબ કાર્ય કરવાનું રહેશે. 4, વર્ગના મોટાભાગના બાળકો વાંચન, લેખન, ગણનમાં કચાશ ધરાવતા હોય તેમના માટે સામૂહિક ઉપચારાત્મક કાર્ય કરાવવાનું રહેશે. આ સારું સ્થાનિક કક્ષાએ જરૂરિયાત મુજબ યોગ્ય આયોજન કરવાનું રહેશે.
5. આ પ્રકારના ઉપચારાત્મક કાર્ય માટે ધોરણ 2 થી 8ના તમામ શિક્ષકોએ સમયનું યોગ્ય આયોજન કરી વિદ્યાર્થીઓના વાંચન, લેખન, ગણન કૌશલ્યમાં રહેલી કચાશ દૂર કરવા પ્રયત્નો કરવાના રહેશે. 6. ડાયટ પ્રાચાર્ય શ્રી, ડાયટ વ્યાખ્યાતા, બીઆરસી, સીઆરસી તેમજ બીઆરપી કોઓર્ડિનેટર્સ છે તેમને નિપુણ દ્વારા આ વાંચન, લેખન, ગણન વિકાસ માટેના ઉપચારાત્મક શિક્ષણ કાર્યનું સમયાંતરે મોનિટરિંગ કરી ડાયટ ખાતે રિપોર્ટિંગ કરવાનું છે. અને 7 છે કે રાજ્ય દ્વારા સમયાંતરે થનાર મૂલ્યાંકન પહેલાં પોતાના વર્ગના વિદ્યાર્થીઓને વાંચન, લેખન અને ગણન કૌશલ્યમાં પારંગત કરવાના રહેશે. સદર કાર્યની ગંભીરતાને ધ્યાને લઈને આયોજન અને અમલીકરણની કામગીરી માટે આગળની કાર્યવાહી કરવા આથી આપને જણાવવામાં આવે છે. તેઓ શ્રી પ્રકાશ ત્રિવેદી, નિયામક શ્રી, GCERT Gandhinagar નો ઓફિશિયલ પરિપત્ર આપણે જોઈએ. હવે તમે સાથે સાથે જુનાગઢ જિલ્લાનું જે પરિપત્ર છે તે તમે વાંચી શકો છો. તેમાં પણ તે જ વાત કરવામાં આવી છે કે મોનિટરિંગ ટીમ દ્વારા દર મહિને દરેક તાલુકામાં ઓછામાં ઓછી 8 શાળાની વિઝિટ બતાવવામાં આવશે. Team DIET liaison, BRC, CRC, BRP, નિપુણ દ્વારા શિક્ષકોનું હેન્ડ હોલ્ડિંગ થશે. બાળકોને વ્યક્તિગત પ્રગતિ અહેવાલની નોંધ વર્ગ અનુસાર શિક્ષકો નિભાવે છે કે વિદ્યાર્થીઓની પ્રગતિ ચકાસણી મોનિટરિંગ ટીમ દ્વારા કરવામાં આવશે. મોનિટરિંગ ટીમ સાથે તાલુકા લાયઝન દ્વારા માસિક રિવ્યૂ મિટિંગ ઓનલાઈન અથવા ઓફલાઈન મોડમાં યોજાશે. તાલુકા કક્ષાએ તાલુકા લાયઝન સાથે બીઆરસી કોઓર્ડિનેટરશ્રીએ શાળા વિઝિટ માટે સંકલન કરવાનું રહેશે. શાળા વિઝિટ અંગેના અહેવાલનું બીઆરપી નિપુણ દ્વારા સંકલન કરી દર માસના અંતે તાલુકા લાયઝનને મોકલી આપવાનું રહેશે અને લાયઝન દ્વારા સીએમડીઈ શાખામાં મોકલવાનું છે. તેઓ આચાર્ય શ્રી, જિલ્લા શિક્ષણ તાલીમ ભવન જુનાગઢનો જે પરિપત્ર છે તે તમે અહીંયા જોયો ધોરણ 2નું. હવે તમે ત્યારબાદ લેખન માટેનું જે પત્રક છે તે જોઈ શકો છો અને ગણન માટેનું જે પત્રક છે તે પણ તમે જોઈ શકો છો. ત્રણેય પત્રક તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, ત્યાંથી તમે Download કરી શકશો. તો મિત્રો, આજનો વિડીયો તો એ આ અપડેટને લઈને હતો. તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કે તમે નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.